તો સ્વાગત છે વિદ્યાર્થીઓ તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે જે છે આપણે માનવ હૃદયની વાત કરી હતી અને માનવ હૃદયનું સંપૂર્ણ વાત કર્યા બાદ કેટલાક પ્રાણીઓની અંદર હૃદય કેટલા ખંડનું બનેલું હોય છે ત્યાં સુધીની પણ આપણે વાત કરી હતી. આજે હવે આપણે ત્યાંથી આગળ વધીએ. માનવ હૃદયની આકૃતિવાળો પ્રશ્ન, રુધિરના પરિવહનનો માર્ગ, આ સંપૂર્ણ જે છે આપણે આગળના ભાગની અંદર આપી દીધું છે. આજના ભાગની અંદર આપણે કઈ વાત કરવાની છે તો કે રુધિરનું એમાં વહનની વાત આવતી હતી. તમને બધાને ખ્યાલ હશે, શુદ્ધ અને અશુદ્ધ આ બે પ્રકારના રુધિરનું આપણે વહન કર્યું હતું. શરીરના વિવિધ અંગોમાંથી અશુદ્ધ રુધિર વહન પામીને હૃદય પાસે આવ્યું, હૃદયમાંથી ફેફસામાં ગયું, ફેફસામાં આ રુધિર જે છે શુદ્ધ થયું અને શુદ્ધ થયા બાદ ફરી પાછું હૃદયમાં આવીને હૃદયમાંથી ફરી પાછું શરીરના વિવિધ અંગો સુધી ગયું. તો આ જે રુધિરનું વહન થાય છે એ વહન માટે આપણા શરીરની અંદર કેટલાક માર્ગ આવેલા છે. અને ત્યારે પણ મેં હૃદયની આકૃતિ દોરીને તમને એવું કીધું હતું કે શુદ્ધ રુધિરના વહન માટે ધમની આવેલી છે અને અશુદ્ધ રુધિરના વહન માટે થઈને શિરા આવેલી છે. આ ધમની અને શિરાઓ જે છે શુદ્ધ અને અશુદ્ધ રુધિરના વહન કરે છે અને આ બંનેની અંદર એક એક અપવાદ, એટલે કે ધમની એની અંદર અપવાદમાં છે ફૂફૂસીય ધમનીઓ, કે જે ધમની હોવા છતાં અશુદ્ધ રુધિરનું વહન કરે છે. ફૂફૂસીય શિરાઓ કે જે શિરા હોવા છતાં શુદ્ધ રુધિરનું વહન કરે છે. ભૂલાય નહીં મિત્રો, આ યાદ રાખજો. ચાલો આજે આપણે જે છે ધમની શિરા વિશે થોડીક વાત કરીએ કે રુધિર વાહિનીઓના પ્રકાર જણાવી દરેક વિશે સમજૂતી આપો. તો માનવ શરીરમાં રુધિરનું વહન કરતી વાહિનીઓને રુધિર વાહિનીઓ કહે છે. શું કહે છે? રુધિરની વહન કરતી વાહિનીઓને રુધિર વાહિનીઓ કહે છે. જેમાં મુખ્ય ત્રણ પ્રકાર છે. ધમની પહેલો પ્રકાર, શિરા બીજો પ્રકાર અને રુધિર કેશિકાઓ ત્રીજો પ્રકાર છે. એના ત્રણેય પ્રકારો આજે આપણે ભણવાના છે. તો પહેલો પ્રકાર જોઈએ ધમની શું છે? તો કે ધમની એ ઓક્સિજન યુક્ત રુધિરને હૃદયમાંથી વિવિધ અંગો સુધી લઈ જતી રુધિર વાહિની છે, જેને ધમની તરીકે હૃદયમાં આપણે જોઈ ગયા એટલે તમને ખ્યાલ જ હોય. અહીંયા ઓક્સિજન યુક્ત રુધિર લખ્યું હોય બેટા, એટલે ઓક્સિજન યુક્ત એટલે કયું રુધિર થાય? તો કે શુદ્ધ રુધિર થાય. કયું રુધિર થાય? શુદ્ધ રુધિર. શુદ્ધ રુધિરને હૃદયના વિવિધ ભાગોમાં હૃદયમાંથી શરીરના વિવિધ ભાગો સુધી લઈ જતી એક રચના રુધિર વાહિની, જેને શું કહેવાય છે? ધમની. આ એની વ્યાખ્યા થઈ. બીજું, ધમનીની દિવાલ જાડી સ્થિતિસ્થાપક હોય છે, કારણ કે હૃદયમાંથી રુધિર ઊંચા દબાણે નીકળે છે. તમને એવું પૂછે કે ધમનીની દિવાલ શા માટે જાડી હોય છે અને સ્થિતિસ્થાપક હોય છે? કારણ કે હૃદયમાંથી કારણ કે હૃદયમાંથી જે રુધિર નીકળે છે, શુદ્ધ રુધિર એકદમ ઊંચા દબાણે નીકળે છે, એટલા માટે થઈને ધમનીની દિવાલ જે છે શિરા કરતા વધારે જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ધમનીમાં વાલ્વ હોતા નથી. ધમની જે છે એની અંદર કોઈ પણ જાતના રુધિરના પ્રવાહને રોકવા માટેના વાલ્વ હોતા નથી. ઓક્સિજન વિહીન રુધિરને હૃદયમાંથી ફેફસા સુધી લઈ જવા માટેનું કાર્ય, મેં કીધું ને અપવાદ યાદ રાખવાનો બેટા, કારણ કે મોટા ભાગે આવું જ પૂછાતું હોય, બાકી બધું બધાને આવડતું હોય, ન આવડતું હોય એવું શું કે જે અપવાદ હોય કે ધમની હોવા છતાં અશુદ્ધ રુધિરનું વહન ક્યાંથી કરે છે? તો કે હૃદયના જમણા કર્ણકથી અશુદ્ધ રુધિરને વહન કરાવીને ફેફસા સુધી લઈ જાય છે. કોણ લઈ જાય છે? ફુફુસીય ધમની. ધમની વિશેની વાત પૂરી થઈ ગઈ, બરોબર. વ્યાખ્યા આપણે આપી દીધી, વ્યાખ્યા કીધું. ત્યારબાદ દિવાલ કેવી હોય? જાડી અને સ્થિતિસ્થાપક હોય, વાલ્વ હોતા નથી અને એની અંદર અપવાદ. અપવાદની અંદર કોણ? તો કે ફુફુસીય ધમનીઓ, કે જે ધમની હોવા છતાં અશુદ્ધ રુધિરનું વહન કરે છે. પેલો પ્રકાર થઈ ગયો. બીજો પ્રકાર જોઈએ શીરા. શીરાની વાત કરીએ, ઓલામાં ઓક્સિજન યુક્ત એટલે કે શુદ્ધ રુધિર હતું, આમાં આવી ગયું ઓક્સિજન વિહીન એટલે કે અશુદ્ધ રુધિર. ઓક્સિજન વિહીન એટલે કે કયું રુધિર? અશુદ્ધ રુધિર. અશુદ્ધ રુધિરને વિવિધ અંગોમાંથી એકત્રિત કરીને વિવિધ અંગોમાંથી હૃદય સુધી લાવે છે. આના વહનનો માર્ગ, ધમનીના વહનનો માર્ગ શું હતો? હૃદયથી શરીરના વિવિધ અંગો. શીરાનો માર્ગ શરીરના વિવિધ અંગોથી હૃદય સુધી, બરોબર. લાવતી રુધિર વાહિનીને શીરા કહે છે, એની વ્યાખ્યા થઈ. શીરાની દિવાલ પાતળી હોય છે, ધમનીની દિવાલ જાડી હતી. બે મુદ્દા એટલે સાથે બોલું છું કે ધમની અને શીરાનો તફાવત મોસ્ટ હોટ ફેવરિટ તફાવત જે છે 2 માર્ક્સની અંદર છે. બોર્ડની પરીક્ષાઓની અંદર જૂના પેપરો ખોલી લેવાની છૂટ છે બેટા, જોઈ લેજો. ધમની અને શીરાનો તફાવત હોય છે. ધમનીની દિવાલ જાડી હતી જ્યારે શીરાની દિવાલ પાતળી છે. ધમનીની દિવાલ જાડી એટલા માટે હતી કે તેમાં ઊંચા દબાણથી રુધિરનું વહન થતું હતું. શીરાની અંદર રુધિરનું દબાણ એટલું બધું હોતું નથી, ઓછું હોય છે. શીરામાં રુધિરને એક જ દિશામાં વહન કરાવવા માટે વાલ્વ હોય છે. શીરાની અંદર એક દિશામાં જ રુધિરનું વહન થાય એટલે એમાં વાલ્વ છે. ધમનીમાં વાલ્વ હોતા નથી, બરોબર. ઓક્સિજન યુક્ત રુધિરને ફેફસાથી હૃદય સુધી લઈ જવાનું કાર્ય ફુફુસીય શિરા. ફરીવાર અપવાદ, અપવાદને યાદ રાખો. ધમનીમાં અપવાદ કોણ હતું? ફુફુસીય ધમની, કે જે ધમની હોવા છતાં અશુદ્ધ રુધિરનું વહન કરતી હતી, એનાથી એકદમ ઊંધું કરી નાખ્યું. ઊંધું કરી નાખ્યું એટલે તો કે ફુફુસીય શિરા, કે જે શિરા હોવા છતાં શુદ્ધ રુધિરનું વહન જે છે, ઓક્સિજન યુક્તનો અર્થ શું થાય બેટા? શુદ્ધ રુધિર થાય. શું થાય?
શુદ્ધ રુધિર થાય, શુદ્ધ રુધિરનું વહન કરે છે. લ્યો, શીરા પણ પૂરી થઈ. ધમની ને શીરા ફરી એક વખત મારી સાથે બોલો. ધમની તો કે શુદ્ધ રુધિરનું વહન કરે, શીરા અશુદ્ધ રુધિરનું વહન કરે. ધમની ક્યાંથી ક્યાં? તો કે હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી, શીરા શરીરના વિવિધ અંગોથી હૃદય સુધી. ધમનીની દિવાલ જાડી સ્થિતિસ્થાપક હોય છે, શીરાની દિવાલ પાતળી હોય છે. ધમની જે છે એની અંદર વાલ્વો હોતા નથી, શીરામાં એક દિશામાં વહન કરવા માટે વાલ્વો હોય છે. ધમનીની અંદર અપવાદ કે જે ધમની હોવા છતાં અશુદ્ધ રુધિરનું વહન કરે તો કે ફુફુફુસીય શીરા. શીરાની અંદર એક અપવાદ કે જે શીરા હોવા છતાં શુદ્ધ રુધિરનું વહન કરે તો કે ફુફુફુસીય શીરા. ધમની અને શીરાનો તફાવત 2 માર્ક્સની અંદર પૂછાય તો ગડગડાટી જે છે આમાંથી લખી નાખવાનું થાય. ત્યારબાદ ત્રીજી રુધિર વાહિની કે જેને રુધિર કેશિકા તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ક્યાં હોય? તો કે જ્યારે આપણા શરીરનું અંગ હોય, દાખલા તરીકે હાથ છે, અંગ છે, એની રચનામાં શીરા છે, સોરી પેશી છે. પેશીથી હજી અંદર જાઓ એટલે પેશીથી અંદર હજી શું આવે? તો કે કોષ આવે. તો કોષ તો અતિ સૂક્ષ્મ હોય છે, સૂક્ષ્મ સ્તરીય છે. તો આ સૂક્ષ્મ સ્તર સુધી એટલે કે કોષીય સ્તર સુધી રુધિર પહોંચાડવા માટે થઈને મોટી મોટી ધમની અને શિરાઓ ન હોવી જોઈએ, પાતળી નળીઓ હોવી જોઈએ. એ પાતળી નળીઓ એટલે કે રુધિર કેશિકાઓ. કે કોઈ અંગ કે પેશી સુધી પહોંચીને ધમની જે છે એ વધુ નાની નાની વાહિનીઓમાં વિભાજિત થતી જાય છે, જેને અને જેનાથી બધાય કોષની સાથે રુધિરનો સંપર્ક થઈ શકે. આ નાની વાહિનીઓને રુધિર કેશિકા કહે છે. વ્યાખ્યા કે ધમની જે છે એ આપણા શરીરના અંગમાં પેશીમાં પહોંચીને કોષમાં પહોંચીને એકદમ નાની નાની પાતળી બનતી જાય છે અને એ પાતળી નલિકાઓ જે છે, વાહિનીઓ છે, એને શું કહેવાય છે બેટા? રુધિર કેશિકા કહે છે. આ નાની વાહિનીઓ કે કેશિકાઓની દિવાલ એક કોષીય જાડાઈ ધરાવે છે. ફક્ત એક જ કોષની કોષીય સ્તરે છે ને, બરોબર? આ જે નાની વાહિનીઓ જે છે ક્યાં સુધી પહોંચાડવા માટે? તો કે કોષીય સ્તર છે, અને કોષીય સ્તર હોવા માટે છે ને એની દિવાલ જે છે ફક્ત એક જ કોષની બનેલી હોય છે. તે રુધિર તેમજ આસપાસના કોષોની વચ્ચેથી પદાર્થોનો વિનિમય આ પાતળી દિવાલ દ્વારા થાય છે. કોના દ્વારા થાય છે? પાતળી દિવાલ દ્વારા થાય છે. અને ત્યારબાદ રુધિર કેશિકાઓ ભેગી મળીને શીરા બનાવે છે અને રુધિરને અંગ કે પેશીથી દૂર લઈ જાય છે. આની આ જ રુધિર કેશિકાઓ ભેગી મળીને પાછી શું બને છે? શીરા. એટલે કે પેલા ધમની હોય, બરોબર? આ ધમની જ્યારે અંગમાં પ્રવેશે, બરોબર, એટલે એમાંથી પાતળી નળી થઈ જાય એટલે એને કહેવામાં આવે રુધિર કેશિકા. આની આ જ રુધિર કેશિકાઓ પાછી ભેગી થાય એટલે એમાંથી બને શીરા. એટલે શીરા બહાર, ધમની જે છે અંગની અંદર રુધિર લાવે અને શીરા અંગમાંથી રુધિરને બહાર કાઢે. લ્યો, આ રુધિર કેશિકાનો કાર્યક્રમ ખ્યાલ આવી ગયો બધાને? તો ત્રણ વસ્તુ આપણે જોઈ ગયા, ધમની, શીરા અને રુધિર કેશિકા.
ત્યાર પછી જોઈએ કે રુધિરમાં ત્રાક કણોનું કાર્ય જણાવો. રુધિર જે છે એમાં મુખ્ય ત્રણ પ્રકારના કોષો આવેલા હોય છે. એમાં રક્તકણો, બરોબર, આની મેં જે હમણાં જ વાત કરી હતી, રક્તકણોને કહેવામાં આવે, આ રક્તકણો જે છે એને આપણે RBC તરીકે ઓળખીએ છીએ. બીજું આવે શ્વેતકણો, શ્વેતકણોને આપણે WBC તરીકે ઓળખીએ છીએ. આ લખું છું એટલા માટે બેટા તમે જ્યારે તમારો બ્લડ રિપોર્ટ કરાવો ને ત્યારે આ રક્તકણો અને શ્વેતકણો નહીં જોવા મળે, આવું લખેલું જોવા મળશે, બરોબર. અને ત્રીજા જે છે ત્રાક કણો છે. હવે આ ત્રણેય કોષની આપણે વાત કરવી છે તો એમાં સૌથી પહેલા આપણે જોઈએ રક્તકણોનો શું કાર્યક્રમ છે. આની અંદર નથી આપ્યું પણ હું તમને કહું છું તમારી જાણકારી માટે. રક્તકણો જે છે આના કારણે રુધિરનો રંગ જે છે લાલ હોય છે. રુધિરનો રંગ લાલ હોય છે, કોના કારણે? રક્તકણોને કારણે. બીજું, આ રક્તકણો જે છે એની અંદર લોહ તત્વ હોય છે. શું હોય છે? લોહ તત્વ હોય છે. લોહ તત્વ એટલે કે એની અંદર જે છે શું જોવા મળે છે તમને? તો કે Fe iron જે છે એના કારણે થઈને લોહ તત્વ. અને આ રક્તકણોને કારણે જ રુધિરનો રંગ જે છે કેવો જોવા મળે છે? લાલ. એટલે કે આપણા રુધિરનો રંગ લાલ જે છે કોના આધારે છે? રક્તકણોના આધારે. આપણે ઘણીવાર ડોક્ટર પાસે ગયા હોય, ડોક્ટર આપણો બ્લડ રિપોર્ટ કરે ને આપણને એવું કહે કે તમારે લોહી ઉડી ગયું છે. હવે લોહીને કાંઈ પાંખું તો છે નહીં તો ઉડી જાય, બરોબર? સમજવા જેવી વાત છે. લોહી ઉડી ગયું છે that means કે તમારા રુધિરની અંદર રહેલા રક્તકણોની સંખ્યા ઓછી થઈ ગઈ છે, જેના કારણે રુધિરનો લાલ રંગ જે છે આછો થઈ ગયો, બરોબર? તો પહેલા કોષ થઈ ગયા રક્તકોષ, રક્તકણો. બીજા જે છે એને શું કહેવામાં આવે? તો કે બીજા જે છે એને કહેવામાં આવે શ્વેતકણો. આ શ્વેતકણોને ઇંગ્લિશમાં કહેવામાં આવે વ્હાઇટ બ્લડ સેલ. શું કહેવામાં આવે બેટા? વ્હાઇટ બ્લડ સેલ. એને શોર્ટ ફોર્મમાં WBC તરીકે ઓળખવામાં આવે. અને આ રક્તકણો જે છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે રેડ બ્લડ સેલ. એને શોર્ટમાં જે છે આપણે ઉપર લખ્યું છે ને એને RBC તરીકે ઓળખવામાં આવે, બરાબર? હવે આ શ્વેતકણો શું છે? તો કે આ શ્વેતકણો આપણા શરીર માટે ખૂબ જ અગત્યનું છે, જે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ છે. શું છે આપણા શરીરની? આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ. આપણા શરીરની અંદર આ જે રોગ પ્રતિકારક શક્તિ જે છે એ શ્વેતકણોને આભારે છે. હવે ઘણીવાર આપણે એવું પણ સાંભળ્યું હોય, આપણા સગા સંબંધીઓ કોઈક બીમાર થયો ખબર પૂછવા ગયા એટલે આપણને એવું કહે કે ભાઈ કણ ઓછા થઈ ગયા. આવું તમે આપણા રોજિંદા જીવનમાં સાંભળતા હોઈએ. કણ ઓછા થઈ ગયા એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જે છે એ બેટા ઓછી થઈ ગઈ. શ્વેતકણો આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ, સાહેબ રોગ પ્રતિકારક શક્તિ કામ શું કરે? તો કે આ રોગ પ્રતિકારક શક્તિ જે છે આપણા શરીરમાં પ્રવેશતા આપણા શરીરમાં પ્રવેશતા રોગકારક સૂક્ષ્મ જીવોની સામે રોગકારક સૂક્ષ્મ જીવોથી રક્ષણ આપે છે. રોગકારક સૂક્ષ્મજીવોથી આપણે જે છે શ્વસનની ક્રિયા કરીએ છીએ, ખોરાક ખાઈએ છીએ, નાક અને મુખ આ આપણા શરીરના મુખ્ય પ્રવેશ દ્વારો છે. તો આ પ્રવેશ દ્વારોમાંથી આપણી આસપાસના વાતાવરણમાં રહેલ, ખોરાકમાં રહેલ, ત્યારબાદ પીવાના પાણીમાં રહેલ કેટલાય એવા નરી આંખે ન દેખાતા હોય એવા સૂક્ષ્મજીવો છે બેટા. અને આ સૂક્ષ્મજીવો ક્યારે આપણા શરીરમાં આજુબાજુમાં રહેલા વાયરસ છે, રોગ પ્રતિકારક બેક્ટેરિયાઓ છે કે જેનાથી આપણે માંદા પડીએ છીએ, આપણે રોગિષ્ટ થઈએ છીએ, એ બધાએ જ્યારે આપણા આમાં બધામાંથી કોઈ પણ આપણા શરીરમાં પ્રવેશે, સ્વાભાવિક છે નરી આંખે દેખાતા નથી એટલે એનો પ્રવેશ આપણે અટકાવી શકવા નથી. નકર આમ દેખાતો કે હા જો આ વાયરસ આવે છે મોઢું બંધ કરી દે, પણ દેખાય છે વાયરસ નથી દેખાતો. બેક્ટેરિયા કે જો આ બેક્ટેરિયા આવે છે બંધ કરી દે મોઢું, મેળ આવે છે નથી મેળ આવતો, દેખાતા જ નથી, ક્યાંથી મેળ કરવાનો, બરોબર? તો એના માટે શું છે તો કે એ બધા જ્યારે આપણા શરીરમાં પ્રવેશી જાય છે ત્યારે આપણા શરીરની અંદર રહેલ રોગ પ્રતિકારક શક્તિ આ બધાનો સામનો કરે છે, બધાની સામે લડત આપે છે અને લડત આપીને બધાનો નાશ કરે છે, જેથી આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ. એટલે બીજા કણો કયા છે? શ્વેત કણો છે. તો સાહેબ તમે હમણાં વાત કરી હતી કે કણ ઓછા થઈ ગયા, તો કણ ઓછા થઈ ગયા તેના માટે શું કરે? સૌથી સારામાં સારો દેશી ઉપાય છે બેટા, પપૈયાના પાન આવે ને એનો જ્યુસ બનાવી બનાવીને પીવો એટલે કણો વધવા જ મળે, બરોબર ને? તમે જોયું હશે કે જેના કણો ઘટી ગયા હોય ને એને આવું બધું પીવડાવતા હોય, ડ્રેગન ફ્રૂટ ખવડાવે છે, કીવી ખવડાવે છે, કે આ બધાથી રોગ પ્રતિકારક શક્તિ આપણે ખૂબ જ વધે છે. તો રુધિરની અંદર રહેલા બીજા કણ કયા હતા? શ્વેત કણ. ત્રીજા કણ કયા છે? તો કે ત્રાક કણો. અને ત્રાક કણના કાર્યની જ આપણે વાત કરવી છે. શું છે કે જ્યારે રુધિર વાહિનીઓની નલિકાઓમાં ઈજા થવાથી રુધિર સ્ત્રાવ થવા લાગે, સાયકલ લઈને જતા હોય ને કૂતરું આડું હોય ને ફળી કરતા ગયા ને મસ્ત મજાના પડી ગયા ને ગોઠણ સોલાઈ ગયું, ગોઠણ સોલાઈ ગયો એટલે તરત ત્યાંથી રુધિર બહાર આવ્યું કે ન આવ્યું? નલિકાઓમાં ઈજા થઈ, નલિકામાં ઈજા થઈ એટલે રુધિરનો સ્ત્રાવ થયો. હવે રુધિરનો સ્ત્રાવ થયો, જો રુધિરના સ્ત્રાવને બેટા અટકાવવામાં ન આવે તો શરીરમાં રહેલા રુધિર જે છે એ બહાર આવી જાય, શરીરમાં રુધિરનું પ્રમાણ ઘટવાથી ખ્યાલ આવે ને શું થાય? તો કે તકલીફ થાય. તો એના માટે છે ને શું કરવું? તો કે જ્યારે આવો રુધિર સ્ત્રાવ થવા લાગે, સ્ત્રાવને અટકાવવા માટે, સ્ત્રાવને રોકવા માટે રુધિરમાં ત્રાક કણો આવેલા છે, એટલે કે આ ત્રાક કણો આવેલા છે.
આ ત્રાક કણો સંપૂર્ણ શરીરમાં પરિવહન કરે છે અને રુધિરના સ્ત્રાવને સ્થાનને રુધિરને જમા કરી રુધિરના માર્ગને અવરોધે છે. ખાલી કહેવાનો અર્થ એ છે કે જ્યાં રુધિરનો સ્ત્રાવ થાય છે ત્યાં ત્રાક કણો પહોંચી જાય અને ત્રાક કણો જે છે ધીમે ધીમે ત્યાં એક ઘટ્ટ પ્રવાહી જે છે એના કારણે એ જે રુધિર વાહિની તૂટી ગઈ છે, નલિકા તૂટી ગઈ છે, એનું સમારકામ કરે અને જેવું સમારકામ થઈ જાય એટલે ત્યાંથી રુધિરનો સ્ત્રાવ થતો બંધ થઈ જાય. અને તમે જોયું છે જ્યાંથી રુધિર બહાર નીકળ્યું છે ને અમુક સમય પછી જે છે રુધિરની ઉપર પોપડી થઈ જાય અને આ પોપડીને આમ ઉખાડીએ એટલે ત્યાં આપણને સફેદ નાનું એવું ટપકું દેખાય છે, બરોબર? તો આમ આ નલિકાઓનું સમારકામ કરવું. બીજા શબ્દોમાં કહીએ તો ત્રાક કણોનું મુખ્ય કામ છે રુધિર ગંઠાઈ જવાની ક્રિયામાં, રુધિર ગંઠાઈ જવાની ક્રિયા કરે છે. કઈ ક્રિયા કરે છે? રુધિર ગંઠાઈ જવાની ક્રિયા કરે છે. ખ્યાલ આવ્યો બધાને? તો આ ત્રણ પ્રકારના કોષો હતા, રક્તકોષ, શ્વેતકણ અને ત્રાક. ગઈકાલે પણ આપણે વાત કરી હતી અને આજે ફરી એક વખત વિજ્ઞાનનું નવા અભ્યાસક્રમ મુજબ એકદમ સરસ મજાનું મટીરિયલ કે જેની અંદર સંપૂર્ણ માહિતી આવરી લેવામાં આવેલી છે. એવું કોઈ પ્રિન્ટેડ એટલે કે કઈ પ્રેસની અંદર બનેલું નહીં, પણ હેન્ડ રિટન મટીરિયલ, હાથે લખેલું મટીરિયલ કે જેની અંદર આકૃતિઓ પણ સરસ મજાની દોરેલી છે. આવું મટીરિયલ જે છે તમને માત્ર 350 રૂપિયામાં એટલે કે 350 રૂપિયામાં આપણી ઓફલાઈન અને ઓનલાઈન સેન્ટર આપણું ઓશન કોચિંગ ક્લાસીસ જે છે ત્યાંથી મળે છે, કે જેની અંદર બધાય નવા અભ્યાસક્રમ મુજબ જે છે પ્રકરણો લેવામાં આવ્યા છે. તો સાહેબ આનો અમારે સંપર્ક શું કરવો? ડેમો બુક જોવી હોય તો, એકાદું પ્રકરણ અમારે જોવું હોય તો ડેમો બુક જોવા માટે થઈ અને સાથે સાથે એ બુક જે છે મેળવવા માટે થઈને આપણા ક્લાસીસનો નંબર આપેલો છે. કયો છે? તો કે 6354827383, આ નંબર ઉપર બેટા સંપર્ક કરી શકો છો. અને સરસ મજાની બુક જે છે એકદમ નવા સિલેબસ મુજબ છે, સંપૂર્ણ હેન્ડ રિટન બુક છે, એટલે કે હાથે લખેલી છે, શિક્ષકે જે તે વિષય શિક્ષકે જે છે જાતે લખેલી બુક છે. સરસ મજાની બુક જે છે આપ વસાવી શકો છો. તો આજનો આ પીરિયડ જે છે અહીંયા આપણે પૂરો કરીએ છીએ. આની અંદર હોમવર્કની અંદર તમારે શું કરવાનું રહેશે? તો હોમવર્કની અંદર જે છે રુધિરની અંદર રહેલા કોષો, ત્રણ પ્રકારના કોષો, રક્તકોષો, શ્વેતકોષો અને ત્રાક કોષો વિશે જે છે લખવાનું રહેશે. Thank you.